વલસાડમાં સરકારી જગ્યામાં ગેરકાયદેસર પનીર બનાવવા ફેક્ટરી કોના આશીર્વાદથી ધમધમે છે? વલસાડના ધમડાચી ગામમાં છેલ્લા 10 વર્ષથી સરકારી ગામતળની જગ્યામાં ગેરકાયદેસર પનીર બનાવવાની ફેક્ટરી ધમધમતી હોવાથી ધમડાચી ગ્રામ પંચાયત દ્વારા આ ફેક્ટરીના સંચાલકને નોટિસ ફટકારવામાં આવી હોવા છતાં ફેક્ટરીના માલિકે પંચાયતની નોટિસને ગણકારવામાં નહીં આવતા ધમડાચી ગ્રામ પંચાયત દ્વારા આવનારા દિવસોમાં કાયદેસરની કડક કાર્યવાહી કરવાની તૈયારી બતાવી છે. સાથે જ ધમડાચી ગ્રામ પંચાયતમાંથી આપવામાં આવેલી નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પનીર બનાવવાની ફેક્ટરીના માલિક રાહુલસિંહ જયપ્રકાશ યાદવને ગત તારીખ 5/3/2024ના રોજ આખરી નોટિસ આપવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત ધમડાચીમાં સર્વે નંબર 357માં પનીરની ફેક્ટરી બાંધકામ કરેલ છે. આથી તમોને આ નોટિસ દ્વારા જણાવવામાં આવે છે કે આ બાંધકામ માટે આપ તરફથી સક્ષમ અધિકારી પાસેથી કોઈ રિવાઇઝ બિનખેતી પરવાનગી લેવામાં આવેલ હોય તો ગ્રામ પંચાયતને જાણ કરેલ નથી. તે જ રીતે ગ્રામ પંચાયત પાસે પણ ઉપરોક્ત બાંધકામ માટે પરવાનગી લેવામાં આવેલ નથી. સદરહુ અનઅધિકૃત બાંધકામ ગુજરાત પંચાયત ધારાની કલમ 104 અને 105ના પ્રબંધોની મુજબ દિન 7 દૂર કરવા આપશ્રીને જણાવવામાં આવે છે, જેની ગંભીરતાપૂર્વક નોંધ લેવા માટે તાકીદ કરવામાં આવી છે. તેમ છતાં ફેક્ટરીના માલિકે આજ દિન સુધી ગેરકાયદેસર બાંધકામ દૂર કર્યું નથી.
પંચાયત દ્વારા જે ગામતળમાં જે દબાણ હતું અને કોઈ આ રસ્તા પર નાનું લારી ચલાવે તો પંચાયતને કોઈ વાંધો નહીં કે પોતાની આજીવિકા માટે એ કરતો હોય છે. અગાઉ 4-5 નોટિસો આપી, એમણે કોઈ રિપ્લાય આપેલો નહીં હતો અને વારે વારે ખોટી ખોટી અફવાઓ ફેલાવી પંચાયતને બદનામ કરવાની વાતો કરતા હતા. અને ત્યારબાદ અગાઉ અહીં જે બાજુમાં જ પનીરની ફેક્ટરી ચાલે, એમને આકારણી જે છે એક રહેણાંક માટે થયેલી છે કે જો એમને ઘરની આકારણી થયેલી ને એની અંદર આ ગૃહ ઉદ્યોગના નામે બહુ અંદર તમે જોયું હશે કે બહુ મોટી ફેક્ટરી જે ચાલે છે. અગાઉ અમે એમને 4-5 નોટિસ આપી હતી, પંચાયતની આ મિલકત છે અને તેની અંદર આટલી મોટી માત્રામાં એ લોકો પનીરનું ઉત્પાદન, અગાઉ પણ જે કેમિકલ જેવો જથ્થો આજ સામે જે ઘર છે એની અંદર પકડાયું હતું, એના ફોટોગ્રાફ્સ આજે પણ મારી પાસે છે. તો જે હેલ્થને નુકસાન થાય એ રીતના અને પ્લસ કે જે આ રહેવા માટે ના આશ્રયથી જે આપવામાં આવેલો હતો એનો ઉપયોગ દુરુપયોગ થઈ રહ્યો છે કે અંદર ફેક્ટરી ચાલી રહ્યા છે. એટલે જે તબક્કે એમને બી આપણે નોટિસોને આગળની કાર્યવાહી સરપંચશ્રી અને એમની ટીમ કરી રહી છે, સાથે ગામના આગેવાનો સાથે મળીને પંચાયતને આપણે એ કોઓપરેટ સાથે રહીને આ એમને.